આ છોકરા તો જતા કાકો લ્યા મોહન ગયા અને ત્યાંના જતા રહ્યા ના ગયા.
હા, એ મોહાણો હો, તમને ખબર નહીં? એ તો જતા રહેતા.
અલ્યા મારું બેટું જબર કરી તાને. હવે એમને હુવાડું ને એવું બધું છે રાખ્યું હલ્યા અમદાવાદ હે.
એ પમદાર.
આ મારો બેટો હારો મોન હતો હતા કાકો, આમ ગમે તે પણ મારો બેટો મોન હારો હતો.
તાન હારો તો એટલા એ રે ખેતરમાં મરી નહીં ગયા.
નહીં મળ્યા?
ના
અલ્યા હું તો એમ વિચાર્યું તું, હું તો પ્રાર્થના ભગવાનને કરી હતી કે એના આત્મા શાંતિ હાલે, બરોબર? તાર ખેતરમાં હે તાર ચમ આવું બોલી કંટાળ્યો કુ?
હો, તાન કંટાળ્યા છીએ તાન.
ચમ હું કારણથી કંટાળ્યો લે તું?
તાન બધા પૈણી ગયા, મન પૈણાતા નહીં.
અલ્યા પૈણાની વાતમાં આવું ના કહેવાનું હોય કે મોહન સમજ્યા નહીં, તો બધી તો વાત કરવી પડે એમને યાર.
કેટલી બે વાત કરવાની
એ તો હેડ ના હોય તો હું કહે તો હેડ હો
તમે પછી કેમ કહો?
તો ગોઠવું હું તો હેડ.
હા
તું ખેતરમાં જા, હું હમણાં ખેતરમાં જ આવું, તારા કાકાને વાત કરું બધી અને તારું ચોક વળી ગોઠવડાવીએ હો.
હા,
હા હે હું આવું જ.
ચટ આવજો.
હાલ જ હેડ. આ હરી કે મેં પૂછ્યું તે મારો બેટો કે મોહન સમજ્યા બરોબર. હવે પૈણવા માટે આવું કરે હ અને હવે આપણે જવાનું મેં એને કીધું હોય પણ મારી કંઈ જવું નહીં, અને જવું તો એને હગું તો થવા દેવું જ નહીં, કારણ કે હજુ મારો છોકરો નહીં પૈણ્યો અને મારો છોકરો ના પૈણ્યા લે એનો છોકરો ભત્રીજાને પૈણવા દઉં લે, હું કદી ના પૈણવા દઉં, હગું થેલું તોડાઈ નાખું. આ જવું તો છે પણ એને હે ને પૈણે એવું નહીં કરવું, બે જણા બાધા ને એવું કરવું હોય, દોઢા છે વાત નહીં કરવી, જવા દે મન ખેતરમાં.
એ ઈસાજી, તો હેડે લે.
હા મોહની આમ જવું હોય તો હેડે તો હેડે મોહની આમ જવું આબુ. હા
એટલે ઈસાજી થોડું વ્યવસ્થિત બોલો યાર, આવું દોઢું ચમ બોલ બોલ કરો?
અલ્યા ચો જો હજુ બોલ્યા તમે પૂછ્યું કે તો જો આટલી ઉંમર થઈ તો મોહની ઉંમર જતા હશે ત્યાં ચો જતા હશે લ્યા.
એને તે ઘેરથી કંટાળીને આયા કહું
અલ્યા અમે હું લ્યા કંટાળીએ, અમને તો થોડું અમને એવો કંટાળો ના આવે, તમારે જેવું નહીં અમાર.
તો કોકનો જવાબ તો હમો આલો.
તે હમો જ છે તાને, આ તમને ખબર પડી તો હેડ્યા છે આમ જતા છે આમ બાજુ આમ ખેતરમાં નહીં જતા એટલે નહીં ખબર પડતી.
પણ ખાલી પૂછ્યું, આવું દોઢું બોલવાનું ચો આવે?
એ તો હવે તાને અમારે તો જવાબ એવા જ મળવાના, વાત કરવી હોય તો કરવાની, ના ઘર ભેગા થઈ જાઓ, ના કે શું કરશો?
અને આવું દોઢું માપે બોલો. હું તો કોઈ નહીં કરું, પણ કોઈ માથાનો મર્યો ને તો દોઢાઈનો પર બધું ઉતારી દે.
હા હા હજુ તમે મને ઓળખતા નહીં યાર.
માર તો કોઈ ઓળખવા નહીં.
હા બસ તાને હજુ તમે મારી ઝપેટામાં ચડ્યા નહીં, નકર તમને ખબર પડે કે શું પાકું નહીં.
હું તો તમારી ઝપેટમાં નહીં ચડ્યો, પણ તમે કોઈની ઝપેટમાં ના ચડતા, ન પાવર ઉતારી દે બધો.
ત્રણ જણાને માર્યા હતા ને હજુ હમા નહીં છે, એટલે યાદ રાખીને વાત કરવાની આપણે.
અને વાપરતા જો એ તો ટાઈમે ખબર પડશે.
હા હાલ હાલો, એ તો સમય બતાવશે.
હો, સારું સારું.
હાલ હાલો.
અને થોડું વ્યવસ્થિત બોલવાનું રાખો.
હા જાન ભાઈ, મગજની પથારી ફેરા તું જાન યાર, મારા ખોટો મારવો પડશે પાહો.
સારું, જો તો કોકના ભેટા એટલે ખબર પડશે.
એ તો આ જોઈએ જ. હા
ઈશાભાઈ માં હાગા વાત કરવાની કીધી હે, તે લાય માં જઈને કાકાને કહું હાગો કરાવવાના. હાલી ભાઈ ઈશોભા હાગાની વાત કરાવવાની માં કાકો ના કહે ને અને ના કરે તો બાછું જ છે હાલી ફેર તો જતો રહું.
ઈસાબા તો હેડે.
અને એ મગજની પથારી, મારી વાત સાંભળો, મગજની પથારી ફેરવવાના જો અહીં ને કઈ કંઈક મિલે ને તો મોટા મોટા હુજી જશે તમારે વાલી.
ઈસાબા તો હેડે.
આનો હમ ખાસ ભેગા છો. હેલો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લ્યા, ખબર નહીં પડતી. હેલો, હવે ભેગા થઈ જજો જ્યાં જોઈ.
નાના છોકરા મારા ખબર જ નહીં પડતી.
હેલો,
નાના છોકરા.
ઓય, તો આડે લે.
હઉ, મારા કાકા જોડે જતો હતો.
ચમ?
પેલા ઈસાબા હગાની વાત કહેતા હતા, તે હું જતો હતો કહેવા મારા કાકા.
એટલે ઈસોબા, એટલે ઈસાબાનો ચો વિશ્વાસ રાશી બુડા તું દાણા.
હોવ. ચમ?
ઈસોબા હગો કરાવે નહીં, એ તોડાવે.
તાર ચમ તે આવું
એ તારા હું દોઢું જ બોલે છે.
દોથું જ બોલ્યા તા.
હે, એટલે હે ને આપણા રમેશજી નહીં, એ છોકરાને હગું કરેલું હતું તો જઈ અને એ જઈને તો આયા ને પછી બે દાડા છે તો ફોન કર્યો હમો.
હોવ હોવ હોવ. હમ.
ઓ ફોન કરી અને કીધું કે તમે આવતા નહીં. તે એવા રમેશજી છોકરાને ચોલ્લો કરવા બંધ મહેમાન બરોબર, તે ચેવી અફવા ઉડાડી અને તોડાઈ નાખ્યું.
હો. તે મને તો ઈસુભા કહેતા કે તારું અગર કરાવ, તો મને તો કેવું જ છે મારા કાકા.
તાર કાકો તો ક્યાં હું કહું
એ રે પેલા એકન ડુના ઢગલે.
કોઈ કઈ ખેતરમાં લેટ હું આવું હેડ અંગા હેડ.
ચાલો.
એ કશું કરવા નહીં બુડા, આવવાનો વિશ્વાસ રાખીને તો હગન બગો કરાર રાત કરી તું એ તાર. તમ કહું દેખાતા નહીં અમે તો.
ઓહો ચાલો આવો, ત્યાં ભૂલા પડ્યા ખેતરમાં.
અરે કોમથી આયા હી.
હું કોમ પડ્યો અમારું વળી એવું.
આ તમારો ભત્રીજો લઈને આવ્યો હંગાત.
હું ભત્રીજા કોમ હતું?
પેલા ઈસાબા હગાની વાત કહેતા હતા.
ઈસો પા કહેતા એ કાલ જ પાયડાઈ દઉં કહેતા હોય તો.
હોવ. તે રાત અત્યારે આબાના.
એ કોનજી, અરે તું એ તો આપણી હું એ દખત હોય આવ્યો હું.
હા, એટલે મારા છોકરા દેખે ભાઈ બધાનું વાપરવું પડે અત્યારે.
એ વાત સાચી હ, પણ એ ઈસોજી રે ને એ હગો કરાવતા નહીં, હગો તેલો તોડાવે હે યાર, તોડાવે જ જગદાણ.
હા, તાર તોડાવ એમ કોનું તોડાયું?
પેલા રમેશજી નહીં તમે એ દર તો તમે હાજર હતા યાર.
હો,
પેલા મહેમાન આવવાના હતા ને તમે રમેશજી ઘેર નતા બે?
પણ રમેશ આ બેઠા તો વખતે હું બેઠો ના, મહેમાન નતો આવ્યો તો રોતેલું બગડ્યું હતું.
હા તે મહેમાન આવ્યો તો હા તે હગું તોડાઈ નાખ્યું.
આવું ના કરાય ઈસાપા તો ઈસાપાય કરાય આવું.
એ તો કરાવે જ જગ. તો હું તો કહું કે એ તો કશું કરાવે એમ નહીં એ રહ્યા તો.
પણ અત્યારે કરાવે સારું. મારા છોકરા આટલો ભત્રીજો મારો આટલો પૈણી જવા દે જો વળી કરાવતા હોય તો.
હા તે પરણાઈ દેજો તાણ, હું તો સારું કહેવા આવ્યો તો બરોબર.
હા બરાબર.
5-25 રૂપિયા બગાડીને પછી એમ કહે કે નહીં થતું એ તો ના પાડો હોમા વાળા.
ના આપણે રમેશજી જેવું નહીં કરવાનું, આપણે રમેશજી જેવું રોધીને નહીં મેળવાનું. મહેમાન આવે એટલે જ રસોડું બનાવવાનું.
પણ મહેમાન આવવાના જ નહીં.
આપણે જોઈએ થાય તો કરીએ આવ્યો.
અરે કરો તાણ, હું તો હે દેવો, હું તો હારા માટે આવ્યો તો.
હા હો, તમે ચોક વાત જોજો બા.
ના ના તો અમે રસીદ કરાવી દેવું, અમે અહીંયા જેવા નહીં, અમારે તો કોઈ લેવું નહીં, કે આવે એને આવજો.
હો કરાવજો, જે લે આલજો. છોકરા આ ફોતરી આ ભરવા આવવાનો તો ચમ ના આવ્યો?
તમને ખબર.
પણ તને નંબર તો આલો, ફોન નતો આવ્યો છોકરા?
કાકા, હવે તો હું ઘેર જાઉં.
હા, પણ આ તને ખબર નહીં પડતી, આ તારા વહુનો કલ્લો થઈ ગયો.
એ તો તાન ફેરથી ના ખાઈ દઈએ.
હાજા કરે હું આવું, એટલે અહીંયા ભેગો થઈને હું આવું શાંતિ. ઓય બેહવા દે. આ ઢગલા જોવાય આવવાનો તો આવ્યો.
મારો બેટો શું કરે લ્યા?
અરે એ કોનજી, આ તો ના હોય પૂજા, આમાં આવો તો હો આવો, પણ મારા વાત સાંભળો, આવું બધું ના કરવાનું હોય.
ઓ આવો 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 ઈશાપા. હા,
પેટી લાઈન હલી ચોપી કાઢવાની હોય યાર. આવું શું ફેદવાનું હોય આખો દાડો યાર.
આવો. આ દોઢા સારું બોલતા નહીં. આ તો આ દોણો કેટલો જુઓ તમે, જુઓ તો ખરા, હરી ચોપે એવું. હા,
અલ્યા અલ્યા હલી ચોપી હળગી જાય, ઘાય ઘા હળગાઈ મેલવાનું હોય છે તો નવલું થઈ જાય પૂજા. હું તીએ કોનજી તને આવલે નહીં, મેં
મારા થોડી ગળા જાય એટલે હોય એમ બરાબર હે નકર.
મહેનત ના કરવાની હોય. આમ તો હરી ચોપી હળગાઈ મેલવાનું હોય યાર. ઘરે થાય હું ઓમ ઓમ ફેદવાનું, દોવાનું બોવાનું બધું બળી જાય યાર.
હા, એ વાત સાચી ઈશાપા. મારો એટલે થોડી ગળા જાય, ઢગલા પચડા આમ કરે, મારા દોણો જ પેલે ઉપણાવું હે ગમે તે કરી પણ ફોલાવા તો દે. ઈશાપા વાત કહું,
અલ્યા બોલ હે કોનજી, શું વાત કે ભત્રીજાને તો કોઈ કીધું નહીં.
પેલા ભત્રીજાનું કીધું તું,
શું કીધું કે ભત્રીજા તને?
એ ખેતરમાં આવ્યો તો
અને હું વાત શું કરી મને કે પેલા મુદ્દા ઉપરની વાત કર.
હગાની
હગાની હો, હગાની જ વાત કરી હતી મેં.
તે તો હે ભાડમાં.
હો હશે કન્યા તો, પણ જો કન્યા અમારા ભારમાં બરોબર, પણ હું તારા ભત્રીજાનું હગું નહીં કરાવું લ્યા.
હા, ચમ
ચમ કે તારા ઘરે ખાવા કોઈ ઠેકવાનું હોય નહીં, ખાવા ખોખવાય નહીં. તારા ઘરે હગું હું કરાવતો છે
મારા ઘરે ખાવા હું નહીં, હું એમ કહું.
નહીં લ્યા કશું. એ મને બધી ખબર, હું ગામમાં મને ના ખબર હોય. તું એ મેં તો મરચું રોટલો પેલો કરતો હોય, મને નહીં ખબર પડતી હોય લ્યા. સાચી વાત તને કહી દઉં લ્યા, તું આ દૂરમાં હજુ તું આ દૂર ફેંદી હી લ્યા, અમે દોના કાઢી હી, તારા ઘરમાં ખાવા ખોખવાય નહીં હોય લ્યા.
હા, પણ આ દૂરમાં દોડો તો કેટલો મુખો ખબર પડે હજુ. અને તું દોઢા સિવાય તો બોલતો ઉભો થા, ઉભો થા.
અને મારી વાત વાપર કોની, મારી વાત વાપર એમ નહીં.
આ તો મોન રાખતો તો ઈશોપા ઈશોપા કરતો તો,
અને તું હગાની જો લાલચ રાખતો હોય ને તો એ લાલચ રાખતો જ નહીં. મેં તારા ભત્રીજાને ખાલી મજાક કરી હતી લ્યા, અને ખાલી મેં ટાઈમ પાસ કર્યો હતો. અને હગું તો હું તને કદી નહીં કરાવું. મારું જ હાઈટ વચ્ચે પોલાની મેળ આવ્યો હ
પણ મને પેલા ઝેડો ભા છે ખેતરમાં આયા હતા, છોકરો બે જણા, ભત્રીજો છોકરો આયા તો મેં કીધું કે ગમ ખાઈ ગયો. અને તમે ઓય આવીને હજુ દોઢું બોલે.
એમ નહીં.
આ દોણો નહીં દેખાતો, આ તમને દોણો નહીં દેખાતો?
મારી વાત વાપર, એ જ્યાંનો તમારો હોમો આવ્યો બરોબર હા, જ્યાં તો હું માર્યા ના મેલો હતી ને તો એ તો મારું મગજ છેકવાના હતું, જો મગજ છેકવાના.
આ નહીં ઝેડો ભા તે જતા કર, બરાબર?
અલ્યા કોનજી હું તો
તો તું એ મારું પાણી તું માપીને બધા છોડજે તો ઝેડો ભાને નહીં. પેલા બિચારા પેલા યુવાનું તમે હગું તોડાયું.
હા
ઉભા તમે તો હજુ તો હું એકવાર મારવા એક દાડો તો હજુ.
મારો બેટો જબર કરી લ્યા, તો મારું બેટું અઘરું પડ્યું લ્યા.
આ તો ભાઈ કોઈ છોડેવા હતા. વાતો હજુ વાતો કદી આ તો દોઢું બોલશો
હા દોઢું તો કોનજી વાપર, હું દોઢું નહીં બોલી. હવે મારા એમ જ હા નહીં બાત બરોબર. અને તું મને એમ જ તું મને માર માર કરી છે.
હજુ તો મારું પાણી.
ઓ બાબા, ઓ બાબા, મારું બેટું ને ગોઠે મારી ઉલે ચાલુ પડશે ને કને.
બેટો મને નાખ્યો ને દોડ્યો હ. આ છોડું નહીં. વાય વાય, એ માં ભત્રીજાને દોઢું બોલ્યો. ઉભો રે, આ તો આ ડૂળમાં ઘાલ દેવો હતો. છોડો નહીં, આ તો બધા દોઢાએ બોલે એમ બોલા હોય, ખબર પડતી નહીં હજુ. ઓય આવ્યો જ ખબર પડે મને. હેડવા દે તો એટલે ગયો દોડી કેટલા ગયો. બોલે તો બોલે.
એ ઈસાજી, એટલે તમે દોડ્યા,
હા, અલ્યા ચાલા, તને વાત સાચી તારી પડી હોલ્યા.
શું થયું?
હું તને પાડીને માતાની છોકરાને તારા અમે કેટલી મેં ગરમી કરી હતી અને આવું હું દોઢું બોલી બોલીને તારી મજાક નથી ઉડાડી.
હા, કોઈ મળે કો માથાનો?
મળ્યો એટલે પેલા કોંજીએ માતાની છોકરાને એવો માર્યો એવો માર્યો, દૂધના ઢગલા ત્રણ વખત તો ઊંચો કરી પસાર્યો મને.
તે અમે તમને શું કહેતા હતા?
હા, માતાજીએ તારી વાત વાપરી હોત ને જરા તો મારી દશા ના આવત લ્યા.
હવે ખબર પડી ને?
જબ્બર ખબર પડી હો હવે.
હવે વાપરો, હવે ગામમાં બીજા બે ચાર જણા દોઢું બોલજો હોય કેમ સાહેબ?
હા, ના બોલ્યું, આ કોંજી માથા ફાડે હે યાર.
અરે ના ના, બોલવું પડે બુડો.
અને તમે જોવાના તો ચેડીઓ હો છો ઈતારા લઈને તમે ના તો પાછો વાળી જજો, હું ધોલી હાજુ યાર.
એ કોંજીની તો તમને ખબર નહીં, એ તો હાથ નહીં આવે ને કે ઊંધો લબડાવો.
ઓ મગ શીખર દોષી નહીં આપણા કે આપણા કાઢે શું મારું બેટો.
એ ગમે તે પણ તમને જ માથાનો મળે ને.
હાલ પણ તમે એને સમજાવીને પાછો લઈ જજો, હું જઉં યાર.
ના મેકલવા તમારે કે.
ના ના, એવું ના કરતા. અને હા, ખાલી એને સમજાવજો, મારા આગળ બાધા નહીં યાર.
હા, એટલે હું કહું, હવે દોઢું બોલશો કોઈનો?
હા, નહીં બોલ્યું કદી, મારી ભૂલ થઈ છે બસ યાર.
હું હા તો કોકનો હમો ઉત્તર આલવાનું શીખો.
હા, એટલે હવે હમું બોલે પણ એને પાછો વાળીને લઈ જજો હો ને.
હા તો હું લઈ જાઉં.
હા, હું જાઉં તાન.
અને હવે કોઈને બોલતા નહીં રસ્તામાં આવે તો.
ના બોલે લગી છે.
હા દોડો આવ્યો, દોડો.
મારો બેટો ફોન ગયો.
જેટલો દોઢું બોલે, આ ગામમાં દોઢું બોલ બોલ કરે અને આ મારવા લીધો દોડ્યા, અને હવે રહી રહીને કે નહીં બોલું તો ખબર પડે પણ આવી બધી અમને. એ કોણજી, અલે
ઈસુબા હમા ધક્યા તા.
અલે ઈસોભા તો જ્યાં શેપટીઓ ભરતા શું થયું?
એ દોઢું બોલતા હતા. હું પેલી ફોતળી મારી પડી હતી ડૂનની. હું અમે સાફ કરતો કે વાળા હળી ચોપી દે. દોઢા સિવાય તો બોલા નહીં.
ના પણ સારું કર્યું, આખા ગામમાં બધાને દોઢું બોલતા હતા અને હવે આજ પછી કોઈ દોઢું નહીં બોલાઈ રહ્યા.
ત્રણ વખત ડૂરમાં પસાડ્યા,
ના ના બરોબર, હજુ થોડા ફોડવાના થઈ ગયો યાર.
પણ હાથમાં ના ધોળી આડે મને ઊંચો કરી નાખી.
હા રેડ, હવે હું કહું, હવે બા તું ઘેર જઈને કોઈ પેલું એ ના કરી જતા નહીં, તમે ઘેર જતા નહીં હો.
હા, ના ના, એ હા, હું હા
અને કોણથી વાત કહું, ઉભરે ઉભરે ઉભરે. અને એ કોક આબાલા હતા હગું કરાવવા આવ્યા હતા ખેતરમાં, તે એવું કર્યું?
એટલે આયા તા. એ તો કે ઓ ભણ કે ના આજે ના કે તાર ઘરે હું ખાવા હ?
અરે કે જ ને, અમને ખબર હે.
મારા ઘરે દુઃખ ખરું?
હા દુઃખ તો નહીં, પણ એ ચો હારા તે હગો કરાવે, એ તોડાવતા ફરાય હગો કરાવે.
મારા ઘરે દુઃખ હ? વાત સાચી કરી. પેલા યુવાનું બચાર હગું તોડાઈ રમેશજીના ઘરે.
આ તો એ વખત મેં તમને નતું કીધું ખેતરમાં કોઈનો હગો નહીં કરાવતા, એ બધાને તોડાવતા ફરે.
હા, કીધું તું પણ તમે ચોક જોજો છોકરા માટે હો.
મારા પણ હશે ને તો હું જોઈને તમે તમને ઘેર આવીને વાત કરે, બરાબર?
હા, ભલે લાખ લે તો વાંધો નહીં.
પૈસાનું તો જે કે હાલશું, પણ એમ કે હશે ને તો હું કેવરાય.
હારું હો, હા, મને ફોન કરતા રહેજો.
શું કીધું હો? હા, પણ હવે ઘેર ના જતા અને હવે કદી કોઈ દોઢું નહીં બોલે રે.
હા, નહીં જવું. એ આ દોઢું બોલ્યા રાશે જ નહીં.
હા એટલે ખબર પડી રહી હો.
એ હા હો.
એ હા હેડો.
હા, મારું Jay Babari Official Palej, હા.